તો હેલો ગાઈઝ, આપણે દવા છોટવાનું કામકાજ ચાલુ છે. તો આમ તો દવા નોમ છે, દવા છોટતા નહીં, કારણ કે આ ટાઈપની દવા આમ નોમમાં હોય. મારે વાસમાં કોકરા ઉડ્યા મસ્ત એ ટાઈપના. જો આ ટાઈપની મોય દવા નોમાં છે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. એ અંદર આ ટાઈપનું આમ દબાઈ જવાની નળી હબાઈ ભયમાં તો બધા જીતી નળી આ ટાઈપની એ આમ દબાઈ જવાની ઓમ. કપાસમાં દવા છાંટવાનો જુગાડ, દવા નોમવાનો જુગાડ એમ. આમ પહેલાં ડબલે થી નોમતા, હવે આ ટેકનોલોજી થઈ ગયા, ટેકનોલોજી. દવા અસલ કમ્પ્લીટ પછી અંદર જાય એમ. ને ઓલી તો દવા એટલે બધું આખો ડોકો હલાવે ને એમાં બળી જતો ડોકો મોટા ભાગે તો. ને એમાં હવે ડોકો હલાવવાનો નહીં. આપણે આ શોર્ટ વીડિયો બનશે, કારણ કે લોંગ વીડિયો તો હમણાં બનાવવાનો ટાઈમ નહીં મળતો. સતત આપણે કોશિશ કરશું. ને આજ મેળાવે તો હોદનું જવું છે દશામાં છે, સ્પેશિયલ બ્લોગ બનાવે આપણે, બ્લોગ. ને લાઈક સબસ્ક્રાઈબ ચમ હમણાં નહીં કરતા, કારણ કે ખાસો સમય થઈ ગયો, એક સબસ્ક્રાઈબર વધતું નહીં. એટલે એટલે 250 ને 250 પડ્યા છે. તો આપણે સબસ્ક્રાઈબર એક તો બને.